સારી છે. અત્યારે હું બાયોપંથ કન્ટિન્યુ વાપરું છું. હેલો ગાઈસ, કેમ છો? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. આજે ભાઈ આપણે થોડાક લગર વગર છીએ, પણ આજે હું તમને કહેવાની છું હેર ફોલ વિશે કે કઈ રીતના તમે ગ્રોથ પણ વધારી શકો સારો એવો, અને તમારા વાળ વધે અને વાળ પણ વધશે, બરાબર છે? તો એ આપણે દેશી નુસ્ખો જોઈએ અને જે મેં છે ને અપ્લાય કર્યો હતો અને અત્યારે હું પાછો ચાલુ કરું છું અપ્લાય કરવા માટે, બરાબર? અને તમે પણ કરી શકો, એકદમ છે ને આપણે ઘરમાં જ બધી વસ્તુ મળી જાય છે. અને થોડીક વાત કહીએ ને તો થોડુંક ખાવામાં ધ્યાન રાખજો જે, અને પાણી પીવાનું વધારે રાખજો, બરાબર છે? જેથી છે ને તમારી સ્કિન પણ કાળી નહીં પડે અને હેરફોલનો પણ પ્રોબ્લેમ નહીં થાય. તો હું તમને નુસ્ખો બતાવું કે છે ને થયું કેવું ખબર છે ને, હું જ્યારે હોસ્ટેલમાં ભણતી ને તે મારી એક ફ્રેન્ડ હતી કાવેરી કરીને, અમે સાથે હોય એટલે અમને ખબર હોય છે એના હેર કેવા હોય. પછી સોશિયલ મીડિયા દ્વારા ઘણા વર્ષો પછી એની સાથે કોન્ટેક્ટ થયો, તે એના ફોટા મૂકતી હોય તો એને એટલા મોટા મોટા વાળ હતા ને, તો પછી મેં એને પૂછ્યું, અલી મેં તું વાળ માટે શું કરે છો આટલું બધું એમ, કે તારા વાળ તો જો કેટલા બધા લોંગ છે એમ. એને મને છે ને બે આઈડિયા દીધા, બરાબર છે, કે અઠવાડિયામાં હું છે ને વીકમાં બે વખત આ કરીએ. કોઈ પણને આપણે વાળ લાંબા હોય તો પૂછીએ તો ખરી ને કે તું શું કયું શેમ્પૂ નાખસ ને કયું તેલ નાખસ ને, અને તારા વાળ કેટલા આટલા બધા લાંબા લાંબા એટલે પિંડી સુધી આપણે એમ કહીએ ને પગની જે પેની હોય ને ત્યાં સુધીના વાળ એના, અને ગ્રોથ એટલો બધો. તેને મને બે આઈડિયા કીધા, વીકમાં બે વખત, એટલે મતલબ એક બે આઈડિયા છે એ વીકમાં એક વખત કરવાના, એક એક વખત, એક વખત આ ને એક વખત આ, બે વખત એવી રીતના કરવાના. અને કઈ રીતના કીધું કરવાનું ને બધું એણે મને સરસથી સમજાવ્યું. એ મેં છે ને એ એ દરમિયાન અપ્લાય કર્યું હતું, પણ પછી છે ને એને મારું સારું એવું રિઝલ્ટ પણ હતું. મારા પણ છે ને પગની પિંડી હોય ને ત્યાં સુધીના વાળ હતા. ફોટો હશે ને, મારો એક ફોટો છે માધવ સાથેનો, એ તમને હું બતાવીશ, બરાબર? એમાં તો એમાં છે ને પિંડી સુધીના મારા વાળ મસ્ત હતા. પછી ડાયટ કર્યો મેં ત્રણ મહિના પ્રોપર ધ્યાન દીધું ડાયટમાં. પછી આપણે બધાને કેવું થાય કે ઘટતું નથી તો વધારે ઓછું ખાઈએ ને આ ખાઈએ ને તે ખાઈએ ને એના હિસાબે છે ને હેરફોલનો પ્રોબ્લેમ બહુ વધી ગયો એટલો, એટલે આમ આખે આખા વાળ જ જે આખે આખે, એટલે મેં છે ને હેર કટિંગ કરાવી નાખ્યા અને થોડુંક શેમ્પૂ બદલું, ખાવાની સ્ટાઇલ બદલી મારી, એટલે પાછું સરસ થઈ ગયા મારા વાળ, અત્યારે ખરતા નથી, બરાબર છે? પણ આ જે રેકમેન્ડ છે ને એ તમારા ખરતા વાળ બચાવશે, હેર ગ્રોથ કરશે અને હેરને લાંબા કરશે અને સો ટકા કામદાર છે. કેમ કે એણે કર્યો અને પછી મેં પણ મારા જીવનમાં દરમિયાન કર્યો હતો. ઘણાને છે ને શું થાય, પ્રોબ્લેમ થશે, મેથીથી તો કોઈ વાંધો નહીં આવે, પણ જે કાંદાવાળી જે છે ને આઈડિયા, એનાથી થોડોક પ્રોબ્લેમ થશે. તો જે લોકોને થાય એને નહીં કરવાનો, મેથીવાળો જ કરવાનો, બરાબર છે? અને એકદમ સરસ રિઝલ્ટ મળશે, તો જરૂરથી ટ્રાય કરજો દેશી. અને એની સાથે સાથે જે તમે શેમ્પૂ વાપરતા હોય ને એ પણ તમે સારું વાપરજો. હું તમને અત્યારે બે શેમ્પૂ બતાવીશ, બરાબર? જે હું વાપરું છું ને એ કન્ટિન્યુ રેગ્યુલરમાં જે સારા છે ને એ, તો એ તમે લઈ શકો છો અને યુઝ કરી શકો છો, બરાબર છે? તો ચાલો જોઈએ આપણે પહેલો આઈડિયા કે કઈ રીતના કરવાનું. જો હું છે ને ક્યારેય મારા વાળમાં તેલ નથી નાખતી, બરાબર? જ્યારે ધોવાનો હોય ને ત્યારે તે તેલ નાખું છું. મતલબ આજે છે ને રવિવાર છે, તો મેં કાલે સાંજે તેલ નાખી દીધું હતું, તો હું એક દિવસ અગાઉ તેલ નાખીને બીજા દિવસે ધોઈ નાખું, એવી રીતના કરું છું, બરાબર? હવે તમારે તેલવાળા માથામાં તે મેથી અને દહીં આપણે છે ને લગાડી અને બે કલાક માટે મૂકી દેવાનું છે. તો કઈ રીતના? તો ચાલો પેસ્ટ બનાવી, એ છે ને પેસ્ટ બનાવવાની જ છે, તો હું તમને બતાવી દઉં કે કઈ રીતના કરવાનું છે ને એ, બરાબર છે? ચાલો, તો એના માટે મેં છે ને મેથી લીધી છે. જો આખી મેથી હોય ને એને છે ને બે ચમચી જેટલી મેં છે ને સાંજે જ પલાળી દીધી હતી. હવે આપણે આને છે ને પીસી લેવાની છે. આની અંદર આપણે છે ને મેથી અને દહીં લીધું છે, બરાબર છે? છાશ હોય તો છાશ પણ એડ કરી શકાય. થોડીક છાશ તો કે પાણીનો ભાગ જોશે કે કેમ કે એકદમ ઘટ્ટ થઈ જશે મેથી પીસશો ને એટલે. તો આને સરસ એવું પીસી લેવાનું છે અને પેથીએ પાથી આપણે છે અને એને ભરી દેવાનું છે, બરાબર? આ છે પહેલો આઈડિયા. મારે તેલવાળું માથું હશે ને તો તમારું છે ને જે અંદર વસ્તુ તમે આજે ભરી છે મેથી કે કોઈ બી વસ્તુ, એ આરામથી છે ને નીકળી જશે, બરાબર? જો તમે કોરા માથાની અંદર ભરશો ને તો છે ને ક્યાંક ને ક્યાંક આ છે ને ચોટી જાય છે, જે ઘણાને પ્રોબ્લેમ આવતી હશે એવી. તો એ ટ્રાય કરજો કે તમે તેલવાળા માથાની અંદર આ વસ્તુને ઉપયોગ કરો, બરાબર? આને છે ને આખી રાત પલળવા દેવાની છે અને એકદમ ચીકણી પણ થઈ ગઈ છે. તમે આને અડશો ને તો જોશો, બરાબર? અને એક વાટકો દહીં લઈ લેવાનું છે. હવે બંનેને છે ને સરસ એવું આપણે પીસી લઈએ. પાણી આપણે છે ને નથી કાઢવાનું, કેમ કે આપણે આખી રાત પાણી પલાળ્યું હોય ને તો એના ગુણ પણ હોય એની અંદર, બરાબર છે? મેથી ખાલી છે ને પી માથાની અંદર નાખવાથી નહીં, પણ તમે જો રોજે પીવો ને તો પણ ઘણો ફાયદો થાય છે. તો એના પીવા માટે ઝાઝી નથી લેવાની, આપણે દસથી બાર દાણા જ જેવા પલાળી દેવાના, પછી પાણી પણ પી જવાનું અને મેથી છે ને ચાવીને ખાઈ જવાની છે, તો જ તમને ફાયદો થશે. તો એ
મિક્સરની અંદર પીસીને પછી એને છે ને સરસથી છે ને ગળણીની મદદથી ગાળી લઈશું, એટલે સારો એવો જે ઘટ્ટ પલ્પ છે ને એ બહાર નીકળશે. અને હવે હું છે ને ઉમેશને કહીશ કે મને છે ને પાથીએ પાથીએ ભરી દે, કેમ કે છે ને આપણને એકલા હાથે છે ને ફાવે નહીં ને એટલા માટે. અને એની એના માટે મેં છે ને ઉમેશની મદદ લીધી છે, કેમ કે એને છે ને હેર ઓઇલ બહુ સારું આવડે છે માથાની અંદર એડ કરતાં, પણ એ છે ને અત્યારે બહુ નખરા કરે છે. જુઓ, અને આ કંઈ એટલી બધી છે ને વાસ નથી આવતી, પણ ખાલી ખોટું એવું થાય છે, એટલે છે ને કોઈ બીતા નહીં કે ભાઈ એટલી બધી મગજમાં વાસ આવે છે એમ, પણ એ મજાક જેવું કરે છે એમ મારી સાથે એમ, એટલું બધું આ છે, એટલું બધું કાંઈ નથી થતું ગાઈસ, તમે જરૂરથી ટ્રાય કરજો. અને આને છે ને પાથીએ પાથીએ સરસ એવું છે ને આખા આપણે જે માથું હોય ને તાળવાની અંદર આખું છે ને ભરી દેવાનું છે. અને જો વધે ને તો તમારે છે ને જે વાળના જે પીછા હોય ને, પીછડા કહેવાય ને, ત્યાં પણ તમે એડ કરી શકો છો. એનાથી છે ને તમારે આપણે જે સ્પા કર્યો હોય ને એવું એવું ફીલ થશે, કેમ કે મેથી એકદમ ચીકણી હોય છે અને દહીંથી પણ સ્પા જેવું કામ થાય છે એટલા માટે. અને જુઓ, વચવચમાં મારી હસી મજાક ચાલતી રહી છે. હું એને એવું કહું છું કે આપણે પાર્લર ખોલી દેવું છે, તમને મસાજ બહુ સારું ફાવે છે હેર ઓઇલિંગ કરતાં, એટલે મસ્ત મસાજ કરી દીધું. અને આનાથી છે ને બહુ સારો ફાયદો થાય છે આ મેથીના ને દહીંથી, તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ છે ને ઘણાનો પ્રશ્ન પણ એવો હતો, કેમ કે જે લોકો ડાયટ કરશે ને એને કોક કોકને છે ને આવી પ્રશ્ન પ્રોબ્લેમ થશે કે હેરફોલ થાય છે અમારે, કેમ કે પ્રોપર કોઈ બી ડાયટ નથી કરતું, જે વસ્તુ આપણે ખાવાની હોય ને એ આપણે ક્યાંક ને ક્યાંક ચૂકાઈ જાય છે એટલા માટે. તો તમે આ નુસ્ખો અપનાવજો અને આ એકદમ સો ટકા કામ કરે છે. આને છે ને અઠવાડિયામાં એક વખત આરામથી લગાવવું જોઈએ અને તમને થોડાક મહિનામાં રિઝલ્ટ પણ સારું એવું જોવા મળશે. તો હવે મિત્રો જુઓ, મેં છે ને ઉમેશે બધું છે ને મારી માથાની અંદર બધું સરસ એવું છે ને જે આપણે લિક્વિડ બનાવ્યું હતું મેથી અને દહીંનું, સરસ એ મને ઘસીને નાખી દીધું છે. અને પછી છે ને બે કલાક માટે આપણે એને છે ને રેસ્ટ આપવાનો છે. એ બે કલાક દરમિયાન મેં મારું કામ બધું પતાવી લ્યું અને પછી આપણે વાળ ધોઈ લેશું. તો
તો સરસ જો મેં માથું પણ ધોઈ નાખ્યું છે અને સરસ એવું છે ને ગૂંચ નથી કાઢી, કેમ કે છે ને હું ગૂંચ છે ને મારા વાળ કોળા થઈ જાય ને પછી કાઢું. અને હું કઈ રીતના ગૂંચ કાઢું ને જેથી તમારા વાળ પણ ઓછા તૂટે ને એ હું તમને બતાવીશ, બરાબર છે? અને ઘણા લોકોને કેવું હોય છે કે જે લોકો ભીના વાળે તે ગૂંચ, ભીના વાળે તમે ગૂંચ કાઢો તો પણ ભલે અને કોરા વાળે ગૂંચ કાઢો ને તો પણ ભલે. હું કઈ રીતના તમે ગૂંચ કાઢો ને તો તમારા વાળ છે ને એકદમ ઓછા ઉતરશે. ટ્રાય કરજો જરૂરથી એક વખત કેવી રીતના તમે ગૂંચ કાઢો અને તમને ઇઝી પણ ગૂંચ નીકળી જશે. તો જરૂરથી ટ્રાય કરજો, બરાબર છે? કેમ કે બધાને સરખું નથી હોતું. અને મારી વાત કરું ને તો હું નોર્મલી છે ને એકદમ કોરા વાળ થઈ જાય ને જેવા પછી જ ગૂંચ કાઢું છું. તો હું તમને ત્યારે બતાવીશ કે કઈ રીતના ગૂંચ કાઢવી ને તે. અને હું શેમ્પૂની વાત કરતી હતી ને તો ચાલો તમને બતાવું કે હું કયું શેમ્પૂ યુઝ કરું છું ને તે. જુઓ, આ છે બાયોપંથનું શેમ્પૂ છે જે હું યુઝ કરું છું ને એ. અને આની પહેલાં હું યુઝ કરતી ને તે સમર્પણનું હતું. તે છે ને રાઈસનું અને ગૌમૂત્ર આવે ને એમાંથી બનાવેલું છે. અને આ બંને પ્રોડક્ટ છે ને તમને એમેઝોન પર મળી જશે, સર્ચ કરજો જો તમારે લેવું હોય ને તો. અને બંને પ્રોડક્ટ સારી છે. અત્યારે હું બાયોપંથ કન્ટિન્યુ વાપરું છું. આ ફિનિશ થઈ ગયું છે સમર્પણનું ને એટલે તમે જુઓ, અને બંનેનું રિઝલ્ટ છે ને બહુ સારું છે.
તો તમારે જો વાપરવું હોય તો તમે એમેઝોન ઉપરથી મગાવી લેશો. અને આ કોઈ એડવર્ટાઇઝ નથી, મારો પર્સનલ અનુભવ છે ને એટલે હું તમને કહું છું કે તમે આ યુઝ કરી શકશો અને સારું છે. અને પ્રાઇસની વાત કરું ને તો આ થોડુંક મોંઘું છે, કોસ્ટલી છે. આ છે ને સાડી ત્રણસોનું કેમ કાંક આવે છે. અને આ જે બાયોપંથવાળું છે ને એ તમને બસોનું કે એકસો પંચોતેરનું એમેઝોન પર મળી જાય છે, બરાબર? તમે સર્ચ કરી લેજો બંને નામ, અને બંને એકદમ મસ્ત છે. અને હું તમને પછી આગળ જણાવું કે કઈ રીતના આપણે ગૂંચ કાઢવીને તે, બરાબર છે? ચાલો.
તો જુઓ મિત્રો, મારા વાળ છે ને એકદમ સરસ કોરા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને ગૂંચ પણ કાઢવાની બાકી છે. પછી આપણે છે ને બે ભાગ પાડી લેવાના છે અને વાળને ગૂંચ કાઢવા માટે હવે આપણે બધા કરીએ કેવું ખબર, આપણે જો આમ ઉપરથી ગૂંચ કાઢીએ, બરાબર? તો વચમાં આપણા જે ગૂંચવાયેલા વાળ હોય એ તૂટે અને આપણે પરાણે પરાણે કાઢીએ તો કેટલા વાળ આપણા છે ને તૂટી જાય છે. તો એવું નથી કરવાનું, આપણે હંમેશા છે ને નીચેથી ગૂંચ કાઢવાનું કરવાનું છે. ધીમે ધીમે પહેલાં સાવ નીચે કાઢવાની, પછી ધીમે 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 ઉપર કરીને સાવ કાઢવાની. અને તમે જોશો ને એવી રીતના છે ને આટલા બધા મોટા વાળ છે ને આટલા વાળ છે ને તો પણ તમારે છે ને બે મિનિટની અંદર આરામથી ગૂંચ નીકળી જશે સારી એવી. તો આ ટ્રાય તમે છે ને બધા હેરમાં કરી શકો છો. મતલબ ભીના વાળમાં જો તમારે ગૂંચ કાઢવી હોય ને તો તમે પણ આ રીતે જ કરજો, તો પણ તમારો આરામથી છે ને ગૂંચ નીકળી જશે અને વાળ પણ નહીં તૂટે એટલા બધા. તમે જોઈ શકો છો બે પણ બે પાર્ટમાં આપણે એવી રીતના જ કરીશું. શરૂઆત નીચેથી કરવાની, ગૂંચ કાઢતા કાઢતા પછી ઉપર જવાનું છે. અને આ ટ્રીક અમે હું પાર્લરનું શીખવા જતા ને ત્યાં અમારા છે ને એક મેડમ હતા ને એને અમને અમને શીખવી હતી. કેમ કે આપણે બેક કોમિંગ કરીએ પાર્લરમાં, પાર્લરની અંદર તો ગૂંચ બહુ થઈ જાય, તો એને કઈ રીતના કાઢવી, તો આ રીતના કાઢો તો આરામથી આસાનીથી નીકળી જાય. અને હવે હું હે આવી રીતના કેટલા ટાઈમથી છ સાત વર્ષથી હું આવી રીતના જ હેરમાં ગૂંચ કાઢું છું અને આરામથી નીકળી જાય છે ને એટલા બધા હેર પણ નથી ખરતા. અને હમણાં હું તમને રિઝલ્ટ પણ બતાવું કે આપણે ગૂંચ કાઢીને તો આપણે કેટલા હેરફોલ થયા ને તે જુઓ. બસ, તો આવું જ છે રિઝલ્ટ. અને આ રીતે તમે ગૂંચ કાઢશો ને તો હકીકતમાં તમને લાગશે નહીં કે મેં અમે ગૂંચ કાઢી, નહીં વાળ પણ તણાય તમારા અને નહીં વાળ પણ ખરે. તો તમે આ જરૂરથી ટ્રાય કરજો.
તો મિત્રો જોયું ને તમે તમે એવી રીતના છે ને વાળની ગૂંચ કાઢજો ને તો તમારા વાળ છે ને એકદમ જે નોર્મલી તૂટે છે ને એટલા નહીં તૂટે અને તમને છે ને ઘણો રાહત રહેશે. તો તમે આ રીતથી છે ને એક વખત વાળને છે ને ગૂંચ કાઢીને જોજો, એટલે તમને છે ને સારું એવું રિઝલ્ટ રહેશે. બાકી તમે ખાવામાં છે ને પાણી પીજો, પછી પમ્પકિન સીડ્સ આવે છે કે પછી આપણે ઓલા ચિયા સીડ્સના બી આવે છે ને એવું તમે દિવસ દરમિયાન એક વખત લેવાનું ટ્રાય કરજો. એનાથી પણ છે ને હેર હેરને સારું એવું ગ્રોથ મળે છે, મતલબ હેર માટે સારા કહેવાય છે એ બધા પમ્પકિન સીડ્સ ને ચિયા સીડ્સ ને પછી અળસીના બીજ આવે છે, તલ આવે છે. આને તમે બધાને છે ને તમે ગ્રીન ટી સાથે લઈ શકો. ચિયા સીડ્સને નોર્મલી અલગથી આપણે જેમ પીએ છીએ પાણી સાથે એવી રીતના જ પીવાનું હોય. અને જુઓ પાછી હું આવી ગઈ છું અંબોડામાં, કેમ કે મને ખુલ્લા વાળ બિલકુલ પસંદ નથી. નોર્મલી મારા છે ને પેક જ હેર હોય છે એકદમ. અને ઓછા ગમે છે ખુલ્લા વાળ એટલા માટે. અને જો તમારે નીચેથી પણ એવા બહુ ફાટેલા ને એવા હોય તો તમે આવી રીતના છે ને પેક રાખી શકો, એટલે તમારો હેર પણ સારા એવા વધશે, અંબોડો કહીએ ને આપણે એવી રીતના. અને જો મારા માધવે દુકાન ખોલી છે રમકડાની. માધવ, શું કરે છો?
આ ફસાઈ ગયું હતું. રૌનક ખાર રૌનક ખાર છે.
ઓ માડીના. તો એ રીતના તમે ટ્રાય કરજો એટલે તમારા વાળ છે ને એકદમ સરસ થઈ જશે. અને જો મિત્રો તમને આ હેરવાળો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે લોકોને હેરફોલની પ્રોબ્લેમ હોય ને ગ્રોથ વધારવો હોય અને લાંબા પણ વાળ કરવા હોય ને તો તેને આ નુસ્ખો છે ને આ વિડીયો જરૂરથી એને શેર કરી દેજો. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.